તો હલો મિત્રો, જય માતાજી. હું યુટ્યુબનો બ્લોગ બનાવી રહ્યો છું, તો જાઓ ચેનલ જઈને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. તો હું તમને આજે નવા વિડીયો બનાવી રહ્યો છું. તો માતા હરસીધીનું મંદિર કઈ જગ્યા પર આવેલું છે, મૂળ સ્થળ બતાવી રહ્યો છું. તો આ મંદિર આવેલું છે બાકરોલ, આપણે જે અલિન્દ્રાવાળો રોડ છે, તો આગળથી તમે જોઈ શકો છો. તો જય માતાજી, એન્ડ સુધી વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, મંદિર આવી ગયું છે. આ ધાર છે અને આ બાજુ બાજુ નદી છે. તો આ બાજુ વિસ્તાર પાણીનું છે. અહીંયાથી હવે માતાજી હરસીધીનું મંદિર આવું બહુ નજીકમાં છે. તો હું એ મંદિરનું પણ આખું સીન તમને બતાવવાનો છું, એન્ડ સુધી બન્યા રહેજો. તો જય માતાજી, ચાલો. તો મિત્ર, આવી ગયું છે આપણે હરસિદ્ધિ માતાનું મંદિર. તો વિપુલભાઈ, લોકેશન બતાવો, મંદિર બતાવો માતાજીનું. તો ચલો, એન્ડ સુધી બન્યા રહેજો વિડીયોમાં. હું તમને માતા હરસિદ્ધિના પણ દર્શન કરાવી રહ્યો છું. મારા દોસ્ત, મારા ભાઈઓ, જે પણ કોઈ મંદિર જોયું ના હોય તો પ્લીઝ આવી જજો. બાકરોલમાં આવેલું છે માતા હરસિદ્ધિનું મંદિર. જો, કેટલું સુંદર લખેલું છે મા હરસિદ્ધિનું, જોઈ શકો છો તમે. મિત્રો, અમે આવી ગયા છીએ હરસિદ્ધિ માતાએ. તો હું દરવાજો ખોલી રહ્યો છું. જો બતાય, દરવાજો ખોલી રહ્યો છું. જય મા હરસિદ્ધિ, જય મા હરસિદ્ધિ. અમે આવી ગયા છે બાકરોલ. તો અમે આવી ગયા છે માતા હરસિદ્ધિના દર્શન કરવા. તો આજે માતા હરસિદ્ધિની મૂર્તિ, તો દર્શન કરી રહ્યા છે. જય મા હરસિદ્ધિ. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં લખજો જય હરસિદ્ધિ, તો અમને ખબર પડે ક્યાંથી વિડીયો મારો જુએ છે, અને તમારું ગામનું નામ લખજો. જય મા હરસિદ્ધિ.